છેલ્લા ઘણા દિવસોમાં સીએનજી ના ભાવમાં બે વખત વધારો થયો છે જેના કારણે રિક્ષા ચાલકોને ભાડામાં પાંચ રૂપિયાનો વધારો કર્યો આ મુદ્દે મુસાફરો અને રિક્ષા ચાલકો વચ્ચે થયેલી બાદ રિક્ષા ચાલકો હડતાલ પર ઉતરી ગયા હતા આ વિસ્તારમાં સુરક્ષેરના વિવિધ વિસ્તારોમાં જતા વિદ્યાર્થીઓ અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે મોટી સંખ્યામાં મુસાફરો રસ્તા પર જોવા મળ્યા હતા પેસેન્જર અને રિક્ષા ચાલકો વચ્ચે વિવાદ સર્જાતા પોલીસ પીસીઆર વેન પણ ઘટના સ્થળે પહોંચી હતી સુરત શહેરના પાંડેસરા વિસ્તાર ખાતે આજે રિક્ષા ચાલકો દ્વારા રિક્ષાના ભાડાના રૂપિયા પાંચનો વધારો કરાતા પેસેન્જર અને રિક્ષા ચાલકો વચ્ચે વિવાદની સ્થિતિ સર્જાઈ

रिक्शा वाले की भाड़ा जो बढ़ गया है तो हमारी सेटाली भी भाड़ा बढ़ाना चाहिए पगार बढ़ानी चाहिए क्योंकि हमको भी है और रिक्शा वाले को भी है बस यही समस्या है हमारी हम तो जाने जने दो डेढ़ सौ ज्यादा है और क्या क्या मांगे हमारी तो दो, दो तीन ही मांगे सिग्नल कम करे और पगड़ बढ़ाए और रिक्शा वाले में तीन ही जन बैठे आगे कोई नहीं बैठना चाहिए आगे आदमी बैठे चले लेकिन लेडीज नहीं बैठना चाहिए बस यही समस्या है हमारी અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે